Lok Sabha ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીના સ્ટાર પ્રચારકો છે તે પોતપોતાના ઉમેદવારોના પ્રચાર પ્રસારમાં એડી ચોટીનો જોર લગાવતા દેખાઈ રહ્યા છે. bharuch loksabha સીટની વાત કરીએ તો આ વખતે ત્રણ વસાઓ વચ્ચે જંગ છે, જેમાં બીએપી પાર્ટી, ભારતીય આદિવાસી ટ્રાઇબલ પાર્ટીની ભરૂચના રાજકારણમાં એન્ટ્રી થઈ છે. જોકે આની અગાઉની વાત કરીએ તો બીટીપી પાર્ટી તરીકે આ પાર્ટી જાણીતી હતી. આ વખતે bharuch loksabha સીટ પર dilip vasava છે તે બીએપીમાંથી દાવેદારી કરી રહ્યા છે ને, પરંતુ dilip vasava છે તે કોનું ખેલ બગાડશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. શું ચૈતર વસાવાને તેઓ નુકસાન પહોંચાડશે કે મનસુખ વસાવાને, તેને લઈને સવાલો છે. પરંતુ તે વચ્ચે દિલીપ વસાવાનું શક્તિ પ્રદર્શન પણ જોવા મળ્યું. સાથે જ આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ઇન્ડિયા એલાયન્સના ભરૂચના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં sunita kejriwal છે તેઓ મેદાને જોવા મળ્યા. તો સમગ્ર ઘટના છે, રોડ શોના પ્રચાર પ્રસાર દરમિયાન નેતાઓએ શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં કેન્દ્રીય મંત્રીઓના આવવાની શરૂઆત થઈ ચૂકી છે. પોતપોતાના ઉમેદવારોના પ્રચાર પ્રસારમાં હાલ છે તેઓ એડી ચોટીનો જોર પણ લગાવતા દેખાઈ રહ્યા છે. મનસુખ વસાવાના પ્રચાર પ્રસારમાં થોડાક સમય અગાઉ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે ભરૂચ આવ્યા હતા. ત્યારબાદ ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે chaitar vasava, તેમના સમર્થનમાં થોડાક દિવસ અગાઉ જે રાજ્યસભાના આમ આદમી પાર્ટીના સાંસદ છે સંજય સિંહ, તેઓ પણ ભરૂચ ખાતે પહોંચ્યા હતા. અને હવે આમ આદમી પાર્ટીના જે સુપ્રીમો છે arvind kejriwal, તેમના પત્ની sunita kejriwal છે તે ચૈતર વસાવાના સમર્થનમાં ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભરૂચમાં એક વિશાળ રોડ શો પણ કર્યો હતો. ત્યારબાદ તેમણે સભા પણ સંબોધી હતી.
दिल्ली के मुख्यमंत्री मेरे पति arvind kejriwal जी को इन्होंने पिछले 40 दिनों से जेल में जबरदस्ती डाला हुआ है। चैतर भाई और उनकी पत्नी को भी ऐसे ही जबरदस्ती जेल में डाल दिया था। किसी भी कोर्ट ने उन्हें दोषी नहीं कहा, फिर भी जेल में डाला रखा है। कभी अभी कह रहे हैं कि जांच चल रही है। अगर जांच 10 साल चलेगी तो क्या 10 साल जेल में रखेंगे ये लोग? कोई आदमी पहले तब जेल जाता था जब उसको कोई भी अदालत दोषी साबित करती थी। अभी क्या हो रहा है, अभी एक नया सिस्टम लाए हैं, उसमें जब तक जांच चल रही है, जब तक मुकदमा चल रहा है, जेल में रखेंगे। ये तो तानाशाही हुई ना, सरासर गुंडागर्दी मचा रखी है इन लोगों ने।
केजरीवाल जी निहार बहुत पढ़े लिखे, ईमानदार और सच्चे देशभक्त हैं। उन्होंने आईआईटी से वो इंजीनियर बने हैं। आईआईटी जानते हैं ना, इंजीनियर। और उन्होंने उसके बाद इनकम टैक्स कमिश्नर की नौकरी उनको मिल गई। अच्छे अच्छे लोगों को ये नौकरी नहीं मिलती, लेकिन उनको समाज सेवा करनी थी और समाज सेवा करने के लिए उन्होंने नौकरी भी छोड़ दी। जब हमारी शादी तय हुई तो केजरीवाल जी का बस एक ही सवाल था कि मुझे तो समाज सेवा करनी है, तुम्हें कोई दिक्कत तो नहीं होगी। ऐसे बंदे को ये लोग जेल में डाल देते हैं।
આને જ લઈને હવે bharuch loksabha સીટ પર ત્રિકોણીય જંગ જોવા મળી રહ્યો છે. Dilip Vasava તેઓ પણ પોતાની રીતે પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે અને તેમણે પણ શક્તિ પ્રદર્શન કર્યું છે. જોઈએ, ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર છે Dilip Vasava અને તેઓ પણ આ વખતે જીતનો દાવો કરતા દેખાઈ રહ્યા છે. તમામ જે વસાવા વચ્ચેનો જંગ છે તે ખૂબ જ રોમાંચક અને રસપ્રદ બની રહ્યો છે. ત્યારે જે Dilip Vasavaએ શક્તિ પ્રદર્શન કર્યું ત્યારબાદ પત્રકારો સાથે વાતચીત કરી ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે જે સંપર્ક યાત્રા હતી અમારી ભારત આદિવાસી પાર્ટી તરફથી, અને જે આજે ઝઘડિયા ખાતે અને ઉમર જે જનસંપર્ક હતી, આજે અમે રાજપારડીમાં આજે અમારે જે મણિપુરની ઘટના છે, આજે મણિપુરની ઘટનાને એક વર્ષ થઈ ગયું. અમે 2 મિનિટનું મૌન પણ રાખ્યું હતું. તો આજે આખા દેશને દુઃખ હોવું જોઈએ. આજે આ દેશના રાષ્ટ્રપતિ મહિલા હોય, ભાજપની સરકાર હોય, આજે ત્યાં પણ રાજ્યમાં ભાજપની સરકાર છે, એની અગાઉ કોંગ્રેસની સરકારો હતી, આમ આદમી પાર્ટી છે. આજે એક પણ માણસ, એક પણ નેતા આદિવાસીઓ માટે બોલતો નથી. જેટલા બી દેશના ગરીબ લોકો છે એ ગરીબોનું શોષણ કરવા માટે આ ત્રણે ત્રણ પાર્ટી એક છે. અને અમે એના માટે જ આ લોકસભા દ્વારા જન જન જાગૃતિ અભિયાન લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ કે મણિપુરના જે પણ ભાઈઓ બહેનો હોય એ અમારી જ બેન માતાઓ છે, એવું કરી અમે એના માટે લડત કરીશું. આવનારા સમયમાં એ લોકો પણ અમારે મદદ કરશે. એમ આખા દેશના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓ તો લડે જ છે, તો બીજા સમાજને બી કહેવા માંગુ છું, આજે ક્ષત્રિય સમાજ જે રીતના લડવા નીકળ્યો છે એવી રીતે હું મુસ્લિમ સમાજને પણ કહેવા માંગુ છું, એસસી સમાજને બી કહેવા માંગુ છું, ઓબીસી સમાજને પણ કહેવા માંગુ છું કે તમે પણ બહાર આવો, આવી નાની મોટી પાર્ટી બનાવીને તમારા સમાજ માટે લડો, એવો સંદેશો હું આપવા માંગુ છું.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર dilip vasava. તેમના દ્વારા મણિપુર હિંસાનો મુદ્દો છે આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં તેમના દ્વારા ઉઠાવવામાં આવ્યું છે. સાથે જ તેમણે કહ્યું છે કે આદિવાસીઓનું શોષણ છે તે તમામે તમામ પાર્ટી કરતી આવી છે. તેમણે મણિપુર હિંસાને લઈને ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી ઉપર પણ નિશાનો સાધ્યો છે, તેમજ અલગ અલગ બાબતને લઈને પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે આદિવાસીઓ માટે આજે કોઈ અવાજ નથી ઉઠાવતો, માત્ર ખાલી રાજકીય લાભ લેવાના પ્રયાસો આદિવાસીઓના કરવામાં આવે છે, જેના જ કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના જે bharuch loksabha સીટના ઉમેદવાર છે chaitar vasava, તેઓ પણ આદિવાસી વોટ બેંકને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. તેઓ પોતાની એક છબી પ્રસ્થાપિત કરી ચૂક્યા છે કે તેઓ આદિવાસી લોકો માટે બેબાક અવાજ ઉઠાવતા આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેવી રીતે અન્ય એટલે કે ભારતીય જનતા પાર્ટી અને બીએપી પાર્ટીના ઉમેદવાર દ્વારા chaitar vasava ઉપર આરોપો લગાવવામાં આવે છે, તેના કારણે પણ રાજકારણ ગરમાતું જોવા મળે છે. ત્રીજી તરફ છે mansukh vasava, તેઓ પણ સતત chaitar vasava ઉપર પ્રહાર કરી રહ્યા છે અને જે આદિવાસીઓને લઈને તેમના દ્વારા જે વાતો કહેવામાં આવે છે, તેમજ આમ આદમી પાર્ટી ઉપર mansukh vasava જે રીતે આરોપ લગાવે છે તેના કારણે પણ રાજનીતિ ગરમાયેલી જોવા મળે છે. ત્રણ વસાવાઓ વચ્ચે જંગ છે. આ વખતે ખૂબ જ રોમાંચક અને રસપ્રદ છે. આ કાંટાની ટક્કર ભરૂચ સીટ ઉપર રહેવાની છે. આ વખતે કોંગ્રેસ છે તે ભરૂચના મેદાનમાં નથી, તે આમ આદમી પાર્ટીને સીધું સમર્થન આપી રહી છે. પરંતુ હવે જોવું રહ્યું કે કોંગ્રેસના સમર્થનથી આમ આદમી પાર્ટી એટલે કે ઇન્ડિયા એલાયન્સ છે તે ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપી શકે છે કે પછી આ વખતે ફરી એકવાર mansukh vasava છે તે જેવી રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને 5 લાખની લીડનો દાવો કરી રહ્યા છે તે જીતવામાં સફળ નીવડે છે, તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.